જુઓ સંબંધી, હું એટલો બધો નવરો નથી કે જ્યારે તમે મને ફોન કરો ને હું બાટ લઈને તમારો ફોન ઉપાડી નાખ્યો. મારે રોજ કાયમી લાખોનું ટર્નઓવર કરવાનું હોય છે. આ તો અત્યારે મને થોડોક 5 મિનિટનો બ્રેક મળ્યો એટલે મેં તમારો ફોન ઉપાડ્યો. પણ હવે પછી હું તમને ચોખે ચોખ્ખું કહી દઉં છું કે હવાર હવારમાં મને ફોન કરીને તમારે ડિસ્ટર્બ નહીં કરવાનો, બરાબર? લોકોને કોમન સેન્સ જેવી કોઈ વસ્તુ જ નથી. માણસ હવારના જેવા ઇમ્પોર્ટન્ટ કામથી જતો હોય એ લોકોને ખબર જ પડતી નથી. યાર, આટલું ઇમ્પોર્ટન્ટ કામ તોય મને ડિસ્ટર્બ કઈ કઈ કરે સાલાઓ તેમાં.
लेकिन ये साला कर क्या रहा है यहाँ पे?
આ પાકિસ્તાનની બોર્ડરથી જ માર ગામ ઘણો છેટો છે. અત્યારે મોર ગોળીબાર ચીએ કર્યો? લે, આ ચિયો છે વાઢાનો હાળો?
અલ્યા, હું ઓટોનો હાળો નથી, તારા પાડોશીનો હાળો છું.
એટલે આ પાડોશીના હાળા વાળી, ઓય 5 મિનિટમાં પ્રેશર આવે એમ છે. 10 મિનિટનો રસ્તો છે, ધોડો ને તોય હવે તો ભેળો થાય એમ નથી.
જો બા, તમે કહેતા હોય તો હવે એક હુતીડી બોમ્બ ફોડો પર તમારે બળ નહીં કરવું પડે.
બટા, હવે હુતડી બૂમ ફોડવો પડે એમ નથી, કારણ કે એનો ટાઈમ અપ થઈ ગયો છે. એટલે આ ટીટા બટા, વહુને કીધે મારા કપડાં ધોવલ પડ્યા છે.
બાપુજી, ધોયેલો તો પડ્યો છે, પણ તમે હમણાં જ નાઈને ચાહતા દાડામાં બબે બબે વખત તમે કપડાં બદલાવો, તમારીમાં ધોઈ નથી હાલતી. તમને તો ખબર છે તો શિયાળ છે.
બટા, ઈ તો બધી ખબર છે, પણ થોડુંક ઇમરજન્સી છે, ટોંકમાં સમજી જા ને.
બાપુજી, એવું તો શું ઇમરજન્સી છે?
એટલે બટા, એમાં એવું છે ને, હવા કાઢતા ટૂપ ને હરીજી છે.
અચ્છા, ગાડાની ટૂંક નીકળી ગઈ એમ ને?
ના ના બટા, ગાડાની ટૂપ નહીં, મારી ટૂપની વાત કરો છું.
અચ્છા, હે?
આ તો કા પેથો નહીં કા પાડોશી નહીં.
એક તો આ ચો ચોથી શિખર સપટા તોડી તોડીને આવે રહી છે, પાછા હમા મારા કરવાનો પાછા.
એ જીજા, તું દૂધ ભરા જો તો ફટાકડા લાયો?
હમણાં ફોડતો તો ઈ કોણ લાવી આલ્યા હતા?
એ તો મારી બેને લાવી આલ્યા તને.
તારી બેનના પૈસા એટલે કોઈ કોઈ સાક્ષાત ગોધી બાપુ તો પહોંચાડવા આયા નતા, એ મારા પાકેટમાંથી જ જાય ને. નથી હાલવા ઉભે.
અચ્છા, તો ફટાકડા નથી લાવી આલ્યા એમને?
ના, નથી લઈ હાલવા.
પાકું નથી લાવી આલવા?
અલ્યા, કોઈ લેટર પેડ ઉપર લખીને આલો.
હવે એક વાર કહું છું, નથી લાવી આલવા ને?
અલ્યા, તને ના પાડી ખબર નહીં પડતી? તું ધમકી છે ને આલા છે? ના ના પાડી કે નથી લઈ આલો? ઉભે આવતી હમણાં મેરો સપટો ખોટો હમણાં.
આ બને વાત તને મૂકવું પડશે હો.
એટલે ઉપર ને નથી તને.
અલે હોભળો છો? ઓમ આવજો જરા.
શું છું કે ને હું આપણો જ છું હે.
અલે અંદર આવો ને, આ તો અંદરની વાત છે.
આ પણ મારી વાલી મને લાગે છે, હા, કાલે દૂધ નતું ભરાયું, 100% પેડાનો પ્રોગ્રામ લાગે. તો બોલ બોલ, શું હતો કે?
જરા દરવાજો બંધ કરજો.
દરવાજો.
હા, મારા બાપાએ તમને કરોડોની આપી, બરાબર? તો તમે મારા ભાઈને એક 50 રૂપિયાના ફટાકડા નહીં લઈ આલતા?
બો તો લઈ આલતો તો ને.
હે? ચમ ચમ.
હે? હે? લઈ આલવાના કે નહીં લઈ આલવાના? લઈ આલવાના કે નહીં લઈ આલવાના ફટાકડા? ચારે, ચારે લઈ આલવાના? દિવાળી આઈ જી. હે? હા? હા?
એટલે 200 રૂપિયા હારું કરીને બેનને કહેવાનું ચો આવે? મારામાં પણ ફૂટ્યો છે. લોકો ઉડતો તીર રે, મેં તો ડાયરેક્ટ ઉડતી હવાઈ.
લ્યા ચા મરી જા બધા, હવે આવો ખબર પડે.
શું છો પણ પેથા?
ચા છે તારો હાળો? આજ તો તારો હાળો નહીં કાં આ પીઠો નહીં.
એટલે તું મારા હાળાને મારવા આવ્યો છે એમ?
હા હા.
હું વાત કરે છે?
હા.
હા, મેં ઉડ્યો દેખાય?
હા.
ઈ ઉડ્યા છે તો તાર હબ હબ દે પો. મારા હાથની બે ઢેકા મારતો આવજે.
એ હો.
મેલતો નહીં.
અરે ના મેલો આજ. આજે તો પરખા તું જો.
વાહ પડોશી વાહ, પહેલી વાર તું કોક કોમનું કોમ કરીશ. મારીથી મારી, મારીથી કૂટી નાખ દે. એટલે મોઢા તને તારી વહુની સોગન, કૂટ્યા વગર પાછો ના આવતો. તોડી નાખ, હંટર ભાજી નાખ. માર બહુ. આ તો હાથો હોરો ને હેર્યો તો માર ચેન પડી? 100% દીપોડીના પોછરા વછેડાણા. હું તો પાડોશીને પનોતી ગણતો હતો, આ તો સાક્ષાત પરમેશ્વર ને હેર્યો મારો ભાઈ. કેવરાન કે ભઈ શેર ઉપર સવા શેર હોય જ. બેટિંગ દબર મળ્યું, આજ તો ધોકાઈ નાખે, કૂટી નાખે, મારો યાર કાઢે. આ કપાતર તો હાદી નવરી બારી આવારી છે, તો માર કોણે ખાધી?
આઠ મુવા નલાયક પાડોશી, તારા હાળા ભેગું મોય હાવજ બેઠો તો, તો તારે કેવું તો પડે ને નલાયક. હાડકા ભગાયા પર ગુડામાં તો હાવે હાવ ઢોકળી કાઢી લાશી. અરે રે રે.
ચમ પેથા, શો છો?
અલ્યા, તારે બાપે તને બૈરું લાવી આલ્યું છે કે બુલડોઝર?
તમને તો પેથા ખાલી નાસ્તો જ કરાયો છે, મારે તો ત્રણે ત્રણ ટાઈમ વિયાળું હોય છે.
જો ગપુ, તમે આ વેરીવાળા ઘા કર્યા છે, પણ હવે મારા ટીટાને મેં બખડ જંતર લાવી આલ્યો છે બૈરો. હવે તમને સાપણી કરાવે એટલે ખબર પડે. અને જો તમે એમ ગણતા હોય ને અમે આ ડરી ગયા છે તો ખોટી વાત છે. મારા ટીટાનો બૈરો 3 વાર ભાજી ગયો તું ને ચોથી વાર પાછો ઘરમાં લાવ્યો છે. અને તારા ઝાપામાં હું છૂટું મેલવાનો છું તો તારામાં પોશ હોય ને તો આંખ મીન બતાવજે. અને બીજું કોશું બાય.
એટલે એ ઓમને માર તો હવાર ઉઠે મારે જ ખાવાની હોય છે. ભગવાને મને ખાવા ખાવા મિલ્યો છે, માર ખાવા.
ભાઉ, મારી બકુડી, મારી ચકુડી, તું મને કેટલો પ્રેમ કરે છે.
ગાડું ભરીને તો તમારી દુનિયા છે દુનિયા.
તો આ દુનિયાને તું છોડીને ચમ ત્રણ વખત ભાજી જઈ હતી?
એ તો મને ચેક કરવા ગઈ હતી કે તું મને કેટલો પ્રેમ કરે, મારા વગર તને ફાવે જ નહીં.
જા ટીટા બટા, જા મરી ગયો.
એ બાપુજી, આવું છું, આવું.
તારો બાપ પર કરે કરે જ બધી મારે, કારણ કે મારા હાથી માર ખાઈને મરી જવાનો છે.
કંટ્રોલ બેબી કંટ્રોલ, 5 મિનિટમાં આવ્યો.
આ ટીટા બેટા ચા મરી ગયો બારો ને હેર.
બોલો ને બાપુજી, શું હતું?
તારી તોપ ચમચમ છે?
અરે એકદમ ટનાટન, હળી અડાડો ને ભડાકો.
એમ?
ઓએ.
તો કઈ બટા તૈયાર, હવે એને ફોડવાનો ટાઈમ આવી ગયો છે.
પણ બાપુજી, તમે એનો ઘા સહન નહીં કરી શકો.
પણ બટા ઘા તો લાગશે હવે પાડોશીને, તો તારી તોપ તૈયાર કઈ.
પણ બાપુજી, દાન હાની થાય ને એની જવાબદારી મારી નહીં હો.
હા. હા. હા હા, તો તાર તોપ તૈયાર કઈ.
જાનુ, તારે હાથ ફોરા કરવા છે?
પણ ડાર્લિંગ, તારો બાપ ઘા સહન કરી ગઈ છે.
આ બાપુજીને નહીં, પાડોશીને મારવાના છે.
લોને પાડોશીનો ફોટો પાડી લાવો.
ચમ જાનુ પાડોશીનો ફોટો?
કારણ કે બેના દાડે ખુરશી ઉપર મેલવા દઉં છે ને.
હારો બટા ટીટા, તો હવે તારી તોપને કર તૈયાર. આન આપણે આ લાલી દેવાન થાય છે મોરે મોરો.
અલ્યા પેથા, ચાને મોરી મોરો આલી જીવાની વાત કરો છો?
આમ અલ્યા ઓલો આપણો પાડોશી જો ને એને.
હા તો મારે હમણે હાથ સાફ કર્યા ને ઘણા દાડા થઈ ગયા છે, મને લેતા તો તારે.
લે હેડ તાર.
હા તો ભારો મોલ્યો લેતો આવું.
શું ઓલ્યો?
રાજ્યું.
લે તારો રાજ્ય લેતો આવે.
હાંધા તોડિયા પાંજરા વાળા હાંકળ નથી બાગ છૂટા બાગ બોલી ગામડામાં પિયા હાથ બાગ જૂતા સિંહ જબુ જાળા બચકા
अभी मजा आएगा ना भिड़ो। हे प्रभु, हे प्रभु, हे हरि राम कृष्ण जगन्नाथ प्रेमानंद, ये क्या हुआ?
गोलमाल है भाई, सब गोलमाल है।
એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ.
શું થયું? શું થયું? હા ભાઈ, ભાઈ.
એક મિનિટ ના, એક મિનિટ નો બ્રેક નહીં બેહાય ને હાહુની શોગન દે.
હાથ લાગ્યો.
આ એંડા ચમ કવાઈ ગયા?
એને પાણી પૂરું નથી આવ્યું એટલે.
વાળો વાળો એટલે શું?
તો તમારે ગવાર તો ને બળીને થોટલી જેવો થઈ ગયો.
અમાર તો પૈસા કેશ ડુલ ચો મળે છે?
કેટલું નથી તમને નથી મળે.
એટલે સરકાર એક નંબરની ખરેખર કેવી રીતે ખબર પડતી નથી ખરેખર.
એય! સરકારી મોલ લીધો તો મેળ નહીં આવે, બાથવાન થઈ જશે.
મારી હવે
એનો હાલો જોજો. ભાઈ, ભાઈ, ક્યાં કોઈ દી મારી સીધી આઈને ફડાચ્યો ની ફોડો.
ભાઈ તો હું કહી ગયું.
હા.
મારા હાથના હાળાના હાથનું હું કહી ગયું.
હા.
દિવાળી છે.
હા.
ફટાકડા તો ફૂટશે.
એ ઉભા રહો, ઉભા રહો. ના ના ના, ફૂટશે ને ફડાચિયા. ઉપર આવો, હું મોટો ફડાચી લ્યો. મારા ભેગા હાડો, તમે ઘરે હાડો. હું એને બતાવું ફડાચિયા જેને કહેવાય અને દિવાળી કેમ મનાવાય. બેટા ભાવ, મને છે ને પાડોશીએ ડબલો ઢોળવરાયો હતો, પણ હું એનો આખે આખું ઘર હળગાયેલા છે.
હા. હા. હવે કેમ કેમ હાલ છો? હવળગા ફરાચ્યો તું છે ને.
તો પણ આ શું કહે, સાહણી કરવા થોડો રાખ્યો છે. હેડો.
હું ભૂલી ગઈ હતી.
લ્યો બાપુ ધોમ કરી.
હા. તો થોડાક સમયમાં હવે ફૂટશે. એક, બે, ત્રણ.